રાજકોટમાં ફરી એકવાર ગૃહિણીઓને ઘરનું બજેટ સેટ કરવામાં મુશ્કેલી થશે. રાજકોટમાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેમાં સિંગતેલમાં 2 દિવસમાં ડબ્બે રૂપિયા 50નો વધારો થયો, ત્યારે સિંગતેલના હાલ ડબ્બાનો ભાવ રૂપિયા 2600 છે. તેમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં તેલના ભાવ વધ્યા છે. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં આટલો વધારો જોવા મળતો હોય છે, ત્યારે વગર સિઝને તહેવારોને મસમોટા ભાવ વધારાના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સિંગતેલમાં સતત ભાવ વધારો થવાને કારણે હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવું પડી રહ્યું છે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. તો સિંગતેલના ભાવ વધવાને પગલે ફરસાણના ભાવમાં પણ વધારો થઈ શકે છે. વડોદરા ગત વર્ષથી આ વર્ષે તેલના ભાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડી રહ્યો હતો. કેટલાક સમયથી ખાદ્ય તેલોના ભાવ અંકુશમાં હતા, પરંતુ હવે 2024માં ફરી આ વધારો ચાલુ થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.